પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુઙિયા તાલુકા સીંગવઙ જિલ્લા દાહોદના આમલી ફળિયામાં એક બહેનને રાત્રે ડિલિવરી આવતા સુઙિયા આરોગ્ય કેન્દ્ર પર 7 વાગે આવ્યા ત્યારે કોઈ સ્ટાફ મળેલ ન હતો અને સ્ટાફ આવે છે તેમ કરી 9:30 વાગ્યા સુધી બહેનને હેરાન થયા છે. ત્યારે આગેવાનો સરપંચશ્રીને જાણ કરાતા આરોગ્ય કેન્દ્ર પર ગયા ત્યારે તાલુકા તથા જિલ્લામાં જાણ કરવામાં આવેલ છે, તે છતાં કોઈ સ્ટાફ રાત્રે આવ્યો નથી અને રાત્રે 9:30 વાગે લીંબડી ખાતે મોકલી આપવામાં આવેલ. ત્યારે સુઙિયા ગામના આગેવાનો તથા ગ્રામજનો વિનંતી છે કે આરોગ્ય કેન્દ્રના ડોક્ટરની તાત્કાલિક બદલી કરવામાં આવે, બદલી કરવામાં ન આવે તો આંદોલન કરવામાં આવશે. રિપોર્ટર ભૂરિયા હિતેશ કુમાર, દાહોદ.
જય ભારત. મારું નામ છે બારિયા રાહુલકુમાર જસવંતસિંહ બારિયા. આજની રાત્રે બારિયા સેજલબેન નટુભાઈને દુખાવો ઉપડતા અમારા દવાખાના પર અમે રાત્રે લઈ ગયા હતા. ત્યારે કોઈ સ્ટાફ હતો નહીં. ત્યારે પટ્ટાવાળા મેડમ હતા. ત્યારે બેનનું એવું કહેવું હતું કે તમે બેસો, સ્ટાફ આવે છે એમ કરીને 7 વાગ્યા સુધી, 7 વાગ્યાના બેઠેલા હતા. ત્યારે રાતના 9 વાગી ગયા હતા, ત્યાં સુધી કોઈ સ્ટાફ આવેલ નહોતો. ત્યારે આગેવાનોએ સરપંચશ્રીને જાણ કરવામાં આવી હતી. ત્યારે અરુબરુ આગેવાનો તથા સરપંચશ્રી ત્યાં અરુબરુ અમે આરોગ્ય કેન્દ્ર પર ગયા હતા. ત્યારે તાલુકા કક્ષાએ તથા જિલ્લા કક્ષાએ જાણ કરવામાં આવી હતી, ત્યાં છતાં કોઈ સ્ટાફ આવેલ નથી. અને જ્યારે વધારે દુખાવો ઉપડતા બેનની તકલીફ જોતા અમે રાત્રે 9:30 વાગે 108ને બોલાવવામાં આવી હતી. 108ને બોલાવીને અને લીંબડી દવાખાના ઉપર લઈ ગયા હતા. ત્યારે અમે જિલ્લામાં જાણ કરીએ છીએ, તાલુકામાં જાણ કરીએ છીએ, કોઈ સાંભળવામાં આવતું નથી અમારું. અમારી એટલી જ રિક્વેસ્ટ છે કે સુઙિયા આરોગ્ય કેન્દ્ર પર પૂરતો સ્ટાફ મૂકવામાં આવે. બીજી વાત કે એમબીબીએસ ડૉક્ટર નથી, ડૉક્ટર મૂકવામાં આવે અને પૂરતો સ્ટાફ મૂકવામાં આવે. અને એ જે સ્ટાફ છે એ બી ટાઈમ ટુ ટાઈમ હાજર રહેતો નથી. એટલે અમે મીડિયાના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે અમારા આરોગ્ય કેન્દ્ર પર પૂરતો સ્ટાફ મૂકવા આવે, એમબીબીએસ ડૉક્ટર મૂકવામાં આવે. ના મૂકવામાં આવે ત્યારે અમે પૂરતો આંદોલન કરીશું. અને બીજી વાત કે આગળ બી આવો બનાવ બની ચૂક્યો હતો. એક વર્ષ પહેલાં અમારા નાળા ઉપર એક ડિલિવરી થઈ હતી દિવસે, ત્યારે બી કોઈ સ્ટાફ આવ્યો નથી. ત્યારે અમે તાલુકા જિલ્લામાં જાણ કરવામાં આવી, ત્યારે બી કોઈ એક્શન લેવામાં નથી આવી. અને આ બીજો બનાવ બન્યો છે ત્યારે અમે સીડીઓ સાહેબને મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે અમારા આરોગ્ય કેન્દ્ર પર એમબીબીએસ ડૉક્ટર મૂકવામાં આવે. ના મૂકવામાં આવે તો અમે આંદોલન કરીશું. આ જે બીએચએમએસ ડૉક્ટર મેડમ છે એ 2010થી છે. આજે 2025 થયું છે, ત્યાં સુધી આજે 15 વર્ષ થયા છે, ત્યાં સુધી આમની બદલી કરવામાં નથી આવતી. ત્યારે આમની તાત્કાલિક બદલી કરવામાં આવે અને પૂરતો સ્ટાફ.